આ આપણી રેન્જર બત્તી કહેવાય, ટોર્ચ. આ રેન્જર ટોર્ચ છે. તો આની કિંમત છે આપણી 850 રૂપિયા કિંમત છે. આની કહેવાય રેન્જર. તો અહીંયા એક સેલ આવશે. તો આ બધી વસ્તુ આપણી Shiv Shakti ઇલેક્ટ્રિક આરો પોરબંદરમાં મળશે. આ સેલ છે, આની કહેવાય લિથિયમ સેલ. આ હે 18,000 એમપીએસનો, એમએસનો, 18,000 એમએસનો સેલ છે. એને આપણે લોડ કરી દેવાનો, પછી ગમે ત્યારે બગડે ત્યારે સેલ આપણી મળશે. ગેરંટી વોરંટી કોઈ પણ વસ્તુમાં આવશે નહીં. તો આ હે રેન્જર. ચાર આઈટમ આવે, ડીમ ફૂલ થાય, પછી આપણે રેન્જર આવે. તો આપણે અત્યારે અંધારામાં જઈ ને આપણે જોવું કેટલા કિલોમીટરની રેન્જ છે, હે કેવો પ્રકાશ છે આપણે બતાવશું. તો અહીંયા ચાર ચાર લાઇટ આવે, કઈ લાઇટ ખાલી થઈ એ પ્રમાણે આપણે ચાર્જિંગ કરવાનું થાય. મોબાઈલ ચાર્જર સી પિન ઉપર ચાર્જિંગ થાય. અહીંયા ચાર્જિંગનું છે, અહીંયા સ્વિચ છે. પછી પાછળ કરો એટલે મોટું થાય, આગળ લ્યો એટલે હેડ પડે. તો આપણે અંધારામાં જઈને આપણે ચેક કરશું કેટલી રેન્જ આવે. રેડી? જો આપણે રેન્જર છે, આને કહેવાય રેન્જ બત્તી. કંપની 18 એટલે 8-10 કલાકનો બેકઅપ આપે, પણ આપણે 7 કલાકનો બેકઅપ લખીએ. તો આને કહેવાય રેન્જર. આમાં શિયાળ લાઇટ આવે. હવે આપણે લાઇટ બંધ કરી દો. જો રેન્જર હોય, જો સામે હે ને આપણી મંદિર છે, જો મંદિર ચોખ્ખું દેખાય. જો ઓલી લાઇટ ચોખ્ખી દેખાય. પછી આ પ્રકાશ પડે. જો સામે મંદિર છે, મંદિર ચોખ્ખું દેખાય. પછી આગળ લઈ હગો.
જ્યાં ગુરુ ગોરખનાથનું મંદિર ચોખ્ખું દેખાય. પછી ઉપર તો ન જાય, એટલે અંદાજી 2 કિલોમીટરની રેન્જ હોય આની. જો ઓલી સકડી ચોખ્ખી દેખાય. તો રેડી. તો કોઈને આવવું હોય, લેવી હોય તો ભરોસાપાત્ર સ્થળ એટલે Shiv Shakti ઇલેક્ટ્રિક આરો. બંધ કરી દે.